શ્રી વલ્લભાધીશ કી જય. સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવો, આજે આપણે ગોપાષ્ટમી વિશે ભાવભાવના અને સત્સંગ કરીએ. તો કારતક સુદ આઠમ ગોપાષ્ટમી તરીકે ઉજવવામાં આવે છે, કારણ કે તે દિવસે શ્રી કૃષ્ણ પ્રથમ વખત ગાયો ચરાવવા પધાર્યા હતા. પ્રભુ પોતાના સખાઓ અને ગ્વાલબાલોને ગાયો ચરાવવા જતા જોઈ અને નંદ જશોદાજી પાસે પોતાને પણ ગાયો ચરાવવા મોકલવા માટે જીદ કરી રહ્યા હતા. યશોદાજીના અતિ વાત્સલ્ય ભાવને કારણે તેઓ પોતાના પાંચ વર્ષના બાળકને જંગલમાં મોકલવા માટે ભયભીત હતા કે કોઈ પશુ હાનિ પહોંચાડે, વરસાદ અથવા તડકામાં પરિશ્રમ પડે, તરસ ક્ષુધાથી પરિશ્રમ પડે, આવી અનેક ચિંતાઓથી શ્રી યશોદા મૈયા શ્રી કૃષ્ણને વનમાં ગૌચારણ માટે આજ્ઞા આપતા ન હતા. પૌરાણિક વાત પ્રમાણે જોઈએ તો પ્રભુના અતિ આગ્રહને કારણે નંદબાવાએ શું કર્યું? નંદબાવાએ શ્રી ગર્ગાચાર્યજીને બોલાવ્યા અને શ્રી યશોદાજીના મનની શંકાઓના નિવારણ માટે અને પ્રભુની રક્ષા માટે શ્રી ગર્ગાચાર્યજીએ ઉપાયો બતાવ્યા કે બરસાનામાં પ્રભુની શક્તિ સ્વરૂપા પ્રગટ થયેલ શ્રી રાધાજીને દેવતાઓએ સ્વહસ્તે ગૂંથીને બનાવેલ રાધાજીના જન્મોત્સવમાં ભેટ તરીકે ઓઢાડેલ કાળી કામળી શ્રી વૃષભાનજી પાસેથી લાવી અને ગાયો ચરાવતી વખતે પ્રભુ પાસે રાખવાથી શ્રી કૃષ્ણની સંપૂર્ણપણે રક્ષા થશે. આપણે વિચારીએ છીએ ને, પ્રભુ કાળી કામળી ઓઢી અને ગાયો ચરાવવા જાય છે, તો આ એ વસ્તુનું સમાધાન છે કે પ્રભુ કાળી કામળી શા માટે ઓઢતા હતા. અને વૃષભાનજીના મહેલના ઉમરાની રજ પ્રભુ પર લગાડવાથી શક્તિ સ્વરૂપા રાધાજી પ્રભુની રક્ષા કરશે. આવા ઉપાયો શ્રી ગર્ગાચાર્યજીએ બતાવ્યા એવો પુરાણોમાં ઉલ્લેખ છે. આ રીતે શ્રી યશોદાજીના મનનું સમાધાન કરી કારતક સુદ આઠમનો મુહૂર્ત ગર્ગાચાર્યજીએ કાઢી આપ્યો અને પ્રથમ વખત પ્રભુ ગૌચારણ માટે પધાર્યા અને સૌને અતિ પ્રિય નામ ગોપાલ કૃષ્ણ એ દિવસથી પ્રસિદ્ધ થયું. શ્રી કૃષ્ણને ગાયો અતિ પ્રિય છે. વળી વ્રજમાં આવેલ ગાયો કોઈ સામાન્ય આત્માઓ ના હતી. ઘણા પુણ્યશાળી આત્મા ગાયો અને ગ્વાલબાલો તરીકે વ્રજમાં આવ્યા હતા. પ્રભુ સાથેના સંયોગના અને સ્પર્શના તેઓના મનોરથ હતા.
તેઓને પ્રભુ સાથે રહેવું હતું. વળી વનલીલાને અંતર્ગત પ્રભુને ઘણી ગોપીઓના, વનવનિતાઓના, પુલિંદીઓ જેવા અનેક જીવોના મનોરથ પૂર્ણ કરવાના હતા. પુલિંદીઓ પ્રભુને લીલો મેવો આરોગાવતા હતા ને, એ વાત છે. અને સખા ભાવવાળા ગ્વાલબાલો ઘણા માધુર્ય ભાવવાળા ગોપીજનોના અનેક મનોરથ પૂર્ણ કરવાના આપેલ વચનો અગિયાર વર્ષ અને બાવન દિવસના થોડા સમયમાં પૂર્ણ કરવાના હતા. તેથી ગૌચારણ લીલાને અંતર્ગત વ્રજની અનેક દિવ્ય લીલાઓ પ્રખ્યાત છે. પ્રભુએ અનેક દિવ્ય લીલાઓ કરી છે. અને તે દિવસે આપણે પુષ્ટિ માર્ગની સેવામાં જોઈએ તો તે દિવસે વૈષ્ણવો સેવામાં પ્રભુની આજુબાજુ ગાયો સજાવી અને મનોરથ કરે છે. રાજભોગમાં છાક લીલાનો મનોરથ કરે છે. આપણે હવેલીઓમાં પણ છાક લીલાના મનોરથના દર્શન હોય છે ને. અને લીલા ઘાસ પર ગાયો અને ગ્વાલબાલો પધરાવી વ્રજ જેવી સામગ્રીઓનો ભોગ દોના અને પાતળમાં ધરવામાં આવે છે. તો આપણા સેવા પ્રકારમાં પણ છાક લીલાનું મહત્ત્વ છે. તો આ આપણી ગોપાષ્ટમીની ભાવભાવના વિશે આજે આપણે સત્સંગ કર્યો. જય શ્રી કૃષ્ણ.